તો ફ્રેન્ડ્સ, આવી ગઈ છે તમારા માટે ભરતી. જો તમે પીટીસી કરેલા છો અથવા તો બીએડ કરેલા છો તો અચૂકથી આ ચેનલ સાથે જોડાઈ જજો, કેમ કે અહીં મળી રહે છે તમને વિવિધ પરીક્ષાલક્ષી માહિતી અને અપડેટ્સ. મિત્રો, આજની ભરતી વિશે વાત કરું છું તો આજની ભરતી છે બે કેન્દ્રીય વિદ્યાલયના સંદર્ભમાં તમારી સમક્ષ મૂકી રહી છું. ફર્સ્ટ ભરતી વિશે આપણે વાત કરીએ તો એ છે જુનાગઢ ડિસ્ટ્રિક્ટની આવેલી કેન્દ્રીય વિદ્યાલય આદર્શ નિવાસી શાળા છે, જે આ આદર્શ કેન્દ્રીય વિદ્યાલય છે જે આદર્શ નિવાસી શાળાની પાછળ આવેલું છે અને બિલખા રોડ જુનાગઢ ઉપર એનું એડ્રેસ છે. એટલે આસપાસના વિસ્તારમાં રહેતા લોકો છે એ 24/2/2025ના રોજ ઇન્ટરવ્યૂ આપવા માટે પહોંચી જવાનું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે હવે કયા કયા વિષયની ભરતી છે, તો કે હિન્દી, અંગ્રેજી, ગણિત, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને સગણક વિજ્ઞાન. આ સિવાય મિત્રો વાત કરીએ તો જે પ્રાથમિક શિક્ષકો છે એમાં સંગણક પ્રશિક્ષક અને સંગીત શિક્ષકની પણ વેકેન્સી આવેલી છે. આ સાથે બિલકુલ મિત્રો તમને જણાવી દઉં કે જે સ્નાતક શિક્ષક તરીકે ઓળખાય છે, આપણે જાણીએ છીએ કે પીજીટી, ટીજીટી અને પીઆરટી આ ત્રણ વેકેન્સીઓ છે તમારી કેન્દ્રીય વિદ્યાલયની અંદર આવે છે. અને આ ત્રણ વિદ્યાલયની અંદર તમારા અહીં જે સ્નાતક શિક્ષક છે એની માટેની હિન્દી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન જેવી જગ્યાઓ માટે ભરતી છે. એથી જે પણ મિત્રો છે અહીંયા એપ્લાય કરવા માગે છે, ફરીથી એકવાર યાદ કરાવી દઉં, 24/2/2025 આની ઇન્ટરવ્યૂ ડેટ છે મિત્રો. અને જે માટે તમારે પોતાના પ્રમાણપત્રો હંમેશા તમે જ્યાં જતા હો ત્યાં રિસન્ટલી પાસપોર્ટ સાઇઝનો એક ફોટો તમારી પાસે હોવો આવશ્યક છે, એ સાથે જોડાયેલા પ્રમાણપત્ર તમામ આવશ્યક છે. અને એ બધા જ પ્રમાણપત્રોની સાથે મિત્રો તમે આ જે અરજી છે એને નોંધાવી શકો છો. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ હવે સેકન્ડ ભરતી રિલેટેડ, જે પણ મિત્રો આવેલી છે કેન્દ્રીય વિદ્યાલયની જ છે અને એના ભરતીના સંદર્ભમાં હું વાત કરું તો એમની પણ મિત્રો ઇન્ટરવ્યૂ ડેટ 24/2/2025 છે અને જે છે કેન્દ્રીય વિદ્યાલય નંબર 2 આર્મી વડોદરાની, અને જે માટેની પણ તમામ વિષયો છે મિત્રો અહીં આવી જાય છે. ભૌતિક પીજીટીની અંદર ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ગણિત, જીવ વિજ્ઞાન, કોમ્પ્યુટર વિજ્ઞાન, વાણિજ્ય, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ, રાજનીતિશાસ્ત્ર અને હિન્દી અને અંગ્રેજી. ટીજીટીની અંદર હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન તેમજ મિત્રો વાત કરીએ તો સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત વિષયની વેકેન્સી છે. અન્ય બીજે વાત કરીએ તો પીઆરટીમાં કોમ્પ્યુટર શિક્ષક છે એની જરૂર છે મિત્રો. એ સિવાય ડૉક્ટર, નર્સ, વિશેષ શિક્ષક, કાઉન્સેલર, નૃત્ય પ્રશિક્ષક, યોગ પ્રશિક્ષક અને ખેલ પ્રશિક્ષક, આવા પણ વિવિધ જે પોસ્ટિંગ માટે છે અહીંયા જરૂર છે એ ઉપલબ્ધ છે મિત્રો. તો બિલકુલ આપ પણ પહોંચી જજો. જો બરોડા અને બરોડાની આસપાસના વિસ્તારની અંદર આપનું રેસિડેન્ટ છે તો ચોક્કસથી આ ભરતી તમારી માટે છે. આજે આપણે બે જિલ્લાની કેન્દ્રીય વિદ્યાલયની માહિતી છે આપને આપી. જો આપ જુનાગઢ અને વડોદરા ડિસ્ટ્રિક્ટની આજુબાજુના વિસ્તારની અંદર રહો છો તો અરજી કરવાનું ન ચૂકશો. અહીં તમને એક અમારું WhatsApp ચેનલની લિંક પણ મળી રહેવાની છે, જેને પણ તમે જોડાઈ જજો અને જેમાંથી તમે મેળવી શકશો વિવિધ જોબ્સ અપડેટ્સ. Thank you.